નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Bhar VinanuBhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, આજે હું તમને સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે "Ma Bap Ne Bhulsho Nahi". એક બહુ પૈસાદાર વેપારી હતો. તેને એક પુત્ર હતો. તે 5 વર્ષનો હતો ત્યારે તેની પત્નીનું મૃત્યુ થયું. તેણે માતા અને પિતા બંનેનો પ્રેમ આપ્યો અને પૂરતું શિક્ષણ પણ આપ્યું. પાળી પોષીને મોટો કર્યો અને તેના લગ્ન માલતી નામની કન્યા સાથે કરાવી દીધા. માલતીના આવવાથી ઘરની પરિસ્થિતિ સાવ બદલાઈ ગઈ. માલતીને તેના સસરાની હાજરી ખટકતી હતી. એક દિવસ માલતી કહે, સાંભળો છો, તમે તમારા પપ્પા પાસેથી બધી સંપત્તિ લઈ કેમ નથી લેતા? હા હા, ચિંતા નહીં કર, હું સંપત્તિનો એક જ વારસદાર છું. પત્ની અને પિતાના પ્રેમની વચ્ચે પુત્ર પીસાઈ રહ્યો હતો. તેની પત્ની દ્વારા જોર નાખવાથી એક દિવસ તેણે તેના પિતાને કહ્યું, હવે તમે વૃદ્ધ થઈ ગયા છો અને આમ પણ હવે તમે બધી સંપત્તિનું ધ્યાન નહીં રાખી શકતા હોય. પિતાજીને બધી પરિસ્થિતિ સમજાઈ ગઈ. તેણે તરત જ હા પાડી દીધી અને સંપત્તિના કાગળ અને ચાવી દીકરાને સોંપી દીધી. માલતી ગર્ભવતી થઈ હતી. તેણે એક ચાલ ચલી અને કહ્યું, સાંભળો, હું હવે મા બનવાની છું. આપણે એક ઓરડાની જરૂર છે, તો તમે પિતાજીને નોકરના ઓરડામાં કેમ નથી મોકલી દેતા? તે તેની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો અને તેને બુદ્ધિશાળી પણ સમજતો હતો. તેણે તેના પિતાને કહ્યું, પપ્પા, તમે સામેના ઓરડામાં કેમ નથી રહેતા? પિતાને ત્યાં રહેવા જવાનો આગ્રહ કર્યો. સમય વીતી ગયો અને તેને ત્યાં એક પુત્રનો જન્મ થયો. તે ખૂબ ચતુર, ચપળ અને પ્રેમાળ બાળક હતો. તે સદાય તેના દાદાજી સાથે રહેતો હતો. દાદાજી પાસેથી વાર્તા સાંભળવાની ખૂબ મજા આવતી. તેનો અને તેના દાદાજીના વ્યવહારથી માલતી નાખુશ હતી અને તે એક દિવસ તેના દાદાજી પાસે રમતો હતો અને તે હવે 5 વર્ષનો થઈ ગયો હતો. એક દિવસ તેના માતા પિતા રસોડામાં કંઈક શોધતા હતા. એ રસોડામાં ગયો અને બોલ્યો, શું ગોતી રહ્યા છો પિતાજી? અરે, તે તારા દાદાજીની જૂની થાળી ભાળી છે? આમ પણ હવે બહુ મોડું થઈ ગયું છે અને જમવા આપવાનું હજી બાકી છે. હા, મેં તેને સંભાળીને મારા રમકડામાં રાખી છે. શું?
કેમ તે તારા રમકડામાં રાખી છે? જા અને જલ્દી લઈ આવ. ના, મને તે જોઈએ છે. જ્યારે તમે દાદાજીના ઉંમરના થશો ત્યારે હું તમને તેમાં જમવા આપીશ. બંને માતા પિતા ચોંકી ગયા. તેઓને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને પોતાની ટેવથી ખૂબ જ શરમ અનુભવવા લાગ્યા. પછી તે દાદાજીની સાર સંભાળ પ્રેમ અને સન્માનથી કરવા લાગ્યા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. આ વાર્તામાંથી બોધ મળે છે, જો તમે તમારા માતા પિતાનું સન્માન કરશો તો તમારા દીકરા તમારું સન્માન કરશે.